Hey everyone, welcome back to our new vlog. જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? I just hope કે બધા મજામાં હશો અને અમે પણ મજામાં જ છીએ. તો રક્ષાબંધન છે ને, એટલે જો ભાઈને રાખડી બાંધવા માટે આવી છું અને અહીંયા અત્યારે છે ને અગાસી ઉપર રમે છે અને અહીંયા મમ્મી બેઠા છે. હાય મમ્મી.
હા.
કેમ છે?
મજા છે.
હાય યથાર્થ, હાય કરતો.
એ તો કે મેં નવી રાખડી લીધી કે.
તાર રાખડી બતાવતો યથાર્થ, બતાવતો.
ચાલુ કર.
અરે વાહ! હા, તું શું કરે છે અહીંયા?
ભાઈ અંદર આવી ગયો તો.
પછી રમતો તો?
હા.
હવે આમાં કરી દે, ફિટિંગ કરી દે. હું કર, તાર મમ્મી વિડીયો ઉતારે. હું કર લે, વિડીયો ઉતારે, વિડીયો ઉતારે ને તાર મમ્મી. હું કરતો. રિપીટ કર એટલે તને
અત્યારે જો અમે આ રાખડી છે એની પ્લેટ એકદમ મસ્ત રેડી કરીએ છીએ. પૂજાની થાળી, એમાં દીવો ને કંકુ ને ચોખા ને બધું રેડી કરીએ છીએ અને બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી રાખી દઈએ અને ભાઈ આવે ને ફ્રેશ ફ્રેશ થઈ જાય ને એટલે હવે રાખડી બાંધી લેશું. તો જો આ પૂજાની થાળી છે ને એ રેડી થાય છે. આ છે રાખડીને બધું સરસ ગોઠવી દઈએ.
માખી આવી હવે.
અત્યારે જો છે ને જમવામાં બટેટાવડા સરસ બનાવ્યા છે અને જો એકદમ મસ્ત ગરમા ગરમ એવા મરચાંના ભજીયા છે અને બટેટાવડા છે અને સાથે છે મસ્ત તીખી ચટણી. તો જો યથાર્થે આ બધા રમકડા છે, રમકડા નથી સોરી, આ બધા ભગવાનને બધું મંદિરમાંથી લઈ ભગવાનના વાઘાય કાઢી નાખ્યા. બોલો, એમને બિચારા ભગવાન બેઠા. જો આ બધું કાઢી નાખ્યું છે અને પછી રમતો તો બધું વેર વિખેર કરી નાખ્યું મંદિર આખું.
અને આમે થઈ ગયું બસ. ચાંદલો કરી લે, દીવો સળી જાય પાછો.
રક્ષાબંધનના દિવસે પોતાના વીરના કાંડા ઉપર એક નાનકડો એવો દોરો બાંધી અને બેન પોતાના દસે આંગળી આમ કરીને આમ ઓવારણા લઈ અને ટચાકડા ફોડે. એ ટચાકડા ફોડતાની હારે એ વીરની ઉપર, એ ભાઈની ઉપર હજારો ગાંવ દૂર જો કોઈ પણ મુસીબત હોય તો ન્યા ન્યા ભાંગીને ભૂકો થઈ જાય. એ તાકાત છે બેનના ઓવારણામાં, બેનના મીઠણામાં, બેનના દુખણામાં. કે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે એ ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે. એ કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે લાડકી, એ ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે, બેનડી ઝૂલે, બેનડી ઝૂલે. લીમડીની આજ ડાળ ઝુલાવે, લીંબડી ઝોલા ખાય. લીમડીની આજ ડાળ ઝુલાવે, લીંબડી ઝોલા ખાય. હિંચકો નાનો બેનનો જેવો નામ.
કાપી નાખજે. નીચું ઉતાર, નીચું.
તાર રાખડી બતાવતો. ચાલુ કેમ કરવાની? જાય અહીંથી ચાલુ કર. તો છે ને અત્યારે રાખડી બંધાઈ ગઈ છે અને હવે છે ને જમવા બેસવાની તૈયારી કરીએ છીએ. અને ભાઈ અહીંયા બેઠો છે, ભાઈની રાખડી બંધાઈ ગઈ છે એકદમ સરસ. અને મારી અહીંયા બંધાઈ ગઈ છે, છે ને. તો ચલો હવે જમવા બેસી જઈએ અને ફટાફટ બધું પતાવી દઈએ. અને હેતાર્થને રાખડી બંધાઈ ગઈ છે, પણ એને છે ને વિડીયો બનાવવા ના દીધો, એવું છે. અને બસ એવું બધું ચાલે છે. અને ચલો હવે છે ને જમી લઈએ. બટેટા વડા અને તીખી ચટણી છે સાથે, અને છાશ છે અને બાસુંદી છે ને, અને બાસુંદી છે, જો બતાવું.
અને જો એકદમ સરસ એવી બાસુંદી આપણી આવી ગઈ છે અને છે બટેટાવડા છે, મરચાંના ભજીયા છે અને આ છે તીખી ચટણી અને સાથે છે છાશ. તો ચાલો બધા આવી જ જાઓ જમવા માટે. ભાઈને રાખડી ને બધું બાંધીને પાછી હું આવી ગઈ છું ટાઉનશીપ. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે છે ને નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.